તમને શું તકલીફ હતી બેન મને પ્રેગ્નન્સી નો પ્રોબ્લેમ હતો અઢી વર્ષ થી અઢી વર્ષ તમને પ્રેગ્નન્સી નો પ્રોબ્લેમ હતો આના માટે કોઈ દવાખાનાએ તમે ટ્રીટમેન્ટ લીધી હતી હા અમે ચાર દવાખાનામાં ટ્રીટમેન્ટ લીધી હતી સૌથી પહેલા અમે ગુરુકૃપા કૃપા હોસ્પિટલ માં વર્ષ દિવસ ટ્રીટમેન્ટ લીધી હતી શરૂઆત તમારી ગુરુકૃપા હોસ્પિટલ પ્રસૂતિ ગૃહ થી શરૂઆત થઈ હતી એના પછી તમે બીજી પછી અમે જીવન જ્યોત ટ્રસ્ટ હોસ્પિટલ માં લીધી હતી ત્યાં 1 મંથ જ લીધી હતી ઓકે ત્યાં વન મંથ લીધી હતી પણ ત્યાંથી તમને રિઝલ્ટ નહોતું પછી સંકલ્પ હોસ્પિટલ ના મળ્યું પછી અમે દેવકી વુમન્સ હોસ્પિટલ માંથી લીધી દવા બરાબર દવા વર્ષ દિવસ ચાલે છે પણ ત્યાં રિઝલ્ટ નહોતું મળ્યું બરાબર એક વર્ષની ટ્રીટમેન્ટ લીધા છતાં પણ દેવકી હોસ્પિટલમાંથી તમને રિઝલ્ટ નહોતું મળ્યું જેવો ખર્ચો અમને થયો છે આ એક થી દોઢ લાખ નો ખર્ચો થયો છતાં પણ તમને કોઈ જાતનો રિઝલ્ટ તો અત્યારે કહી શકીશ કે તમને પ્રેગ્નન્સી નું રિઝલ્ટ મળી ગયું છે

ત્યારે મારી વાઈફને જે પ્રેગનન્સી માટેની જે ઇસ્યુ હતો એનો તો રિઝલ્ટ મળ્યું નહીં પણ એના સિવાય બીજી બધી ઘણી બીમારીઓ થઈ ગઈ એને થાઈરોઈડનો ઇશ્યુ આવી ગયો નીનો પ્રોબ્લેમ થઈ ગયો નીના ઘસારાનો પ્લસ એને લો બીપીનો પ્રોબ્લેમ થઈ ગયો તો જે આયુર્વેદિક દવા લઈ લઈને એમને પ્રોબ્લેમ ચાલુ થઈ ગઈ હતી બીમારી પછી જ્યારે અમને આ બિનાબહેના અને દિવ્યા માધ્યમથી આ પ્રોડક્ટ વિશે જાણકારી મળી તો એમણે મને અમને ગાઈડ કર્યા કે ભાઈ આ પ્રોડક્ટ ન્યુટ્રિશન છે એ તમને બેનિફિસરી થશે પછી મેં આ પ્રોડક્ટનું રિસર્ચ કર્યું રિસર્ચ કર્યું તો કંપની વિશે જાણ્યું મેં તો કંપની એ જે છે આયોસો સર્ટિફાઈડ છે નાઇન્ટીન થાઉઝન્ડ વન છે ફોર્ટી ફાઈવ વન છે તો મેં ઇન્ટરેસ્ટ વધુ લીધો તો એઝ એજ્યુકેટેડ મેં ઓનલાઈન સર્ચ કર્યા રિસર્ચ કર્યા પછી હું એગ્રી થયો પહેલાં તો એગ્રી ન હતો પહેલાં મારી વાઇફ એમ એ એગ્રી હતા પણ મને હું ડિસગ્રી હતો પછી જ્યારે મેં એ રિસર્ચ કર્યા ત્યારે મને લાગ્યું કે નહીં આ ખરેખર જે છે બેનિફિશરીવાળી પ્રોડક્ટ છે તો લેવી જોઈએ અત્યાર સુધી આટલા ખર્ચો કર્યો છે તો વધારે થોડો ખર્ચો પ્રોબ્લેમ સોલ્યુશન મળતું હોય તો લેવામાં શું વાંધો એમ કરીને મેં આ પ્રોડક્ટ શરૂ કરી તો બે મહિનાની અંદર અમને રિઝલ્ટ મળ્યું એમનું ઓકે નેટ્સઅપની પ્રોડક્ટથી તમને બે જ મહિનામાં પ્રેગ્નન્સીમાં રિઝલ્ટ મળ્યું જે દવાખાનાની ટ્રીટમેન્ટ લેવા છતાં પણ રિઝલ્ટ નહોતું મળ્યું અને સાથે સાથે મિલનભાઈ તમને સ્પમ કાઉન્ટનો પણ પ્રોબ્લેમ હતો શુક્રનો તો આનાથી તમને એમાં પણ સ્પર્મ સ્પમકાઉન્ટમાં પણ તમારો વધારો થયો ઓકે બહુ સરસ અને જુલીબેન તમને પૂછી શકીશ કે અત્યારે તમને પ્રેગનન્સીનો અત્યારે પાંચમો મહિનો ઓલરેડી જાય છે તો તમને કોઈ પ્રેગનન્સીના અત્યારે દરમિયાન કોઈ પ્રોબ્લેમ થાય છે ના પ્રોબ્લેમ એસિડિટી થતું નથી આ દવા મારે છે ઓકે બરાબર તો આપ દર્શક મિત્રો જોઈ શકો છો કે આ જે નેટ ની પ્રોડક્ટ પાવડર બતાવ્યો એઝ ન્યુટ્રિશન ફૂડ સપ્લિમેન્ટ છે કે જે માણસ જાતિનો સંપૂર્ણ આહાર છે કે જેમને પ્રેગનસીમાં પણ રિઝલ્ટ તો મળ્યું પણ સાથે સાથે એમને અત્યારે કોઈ જાતના બીજા પ્રોબ્લેમ્સ પણ નથી તો મિલનભાઈ જુલીબેન તમે આ પ્રોડક્ટ વાપરવાથી 100% સંતુષ્ટ છો હા મે 100% સંતુષ્ટ છું હા તો તમારા જેવા ઘણા બધા દંપતી ની સંતાન દંપતી આજે તમારો આ વિડિયો ઓલરેડી જોઈ રહ્યા છે તો તમે એમને કઈ સંદેશો આપવા માંગો છો અમે એ સંદેશો આપવા માંગીએ છે કે જે લોકો આ પરિસ્થિતિમાં છે અત્યારે હાલની તારીખમાં પણ જોજી રહ્યા છે જેમને રિઝલ્ટ નથી મળતું તો એમને આ પ્રોડક્ટ અચૂક લેવી જોઈએ એમનાથી એમને ઘણો ફાયદો થઈ શકે છે અમને ફાયદો તો થયો જ છે સાથે સાથે અમને પણ ફાયદો થશે એવી ગેરંટી સાથે એક લોકોએ ઘણા વધારે પૈસા ખર્ચ્યા છે તો આને પણ એક વખત એઝ અ બેનિફિસરી પ્રોડક્ટ તરીકે લો તો તમને પણ ફાયદો થશે થેન્ક યુ સો મચ મિલનભાઈ જુલીબેન આજે ઇન્ટરવ્યુ આપ્યું તે બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ